સ્વકર્તા પિતુ કી જય. એલ આર આર ઓગણીસો બોતેર, લેન્ડ રેવન્યુ રૂલ્સ ઓગણીસો બોતેર, પેજ નંબર ચારસો ઓગણીસ. ખુલાસો. Natural revenue of the community cultivator and farm labour ખેડૂત, ખેત મજૂર, મૂળ વતની આદિમ જાતિ આદિવાસીઓ હળ સાથે બળદો જોડી જાતે પોતે હળ હાંકી જમીન ખેડી અને એના મા બાપ, દાદા દાદીઓને, પોતાની ધર્મપત્ની, પોતાના બાળકો, દીકરાઓ અને વહુઓ, બહેનો અને જમાઈઓ સાથે મળી જમીનમાં દાતરડું, દતરડી, કોદાળી, ત્રિકમ, તગારા, પાવડા લઈ જાતે કામ કરે, શ્રમ કરે, મહેનત કરે, પુરુષાર્થ કરી, પરસેવો પાડી ઉત્પન્ન ઉત્પન્નની ખાણ, ખનીજ, દ્રવ્ય, ધન સંપત્તિ, ઉપજ, આવક, ઇન્કમ, ઉપજ લઈ પોતે ખાઈને જીવન નિર્વાહ ચલાવી જીવન જીવે અને બુદ્ધિજીવીઓને પણ જીવાય એવી રીતે જીવતા. Natural revenue of the community the cultivator, farm labour and labour ખેડૂત, ખેત મજૂર અને મજૂર, મૂળ વતની આદિમ જાતિ આદિવાસી સમાજ, સમાજ અને વ્યક્તિ, વ્યક્તિ અને સમાજ પાસેથી land revenue land revenue land revenue જમા જમા મહેસૂલ, જમા વિગોટી, કિરા, ટેક્સો, દાન, ઋણ, લૂણ, કરવેરાઓ, જમાબંધી જમાબંધી જમાની રકમ રકમી રકમ વસૂલ વસૂલી વસૂલ કરવાની, ઉગારવાની, એકઠી કરવાની આજથી નહીં પણ આદિ અનાદિ આદિકાળથી સદંતર સંપૂર્ણપણે બંધ છે, મુક્ત છે, ફ્રી છે.